નમસ્કાર, હું પ્રવીણ પ્રજાપતિ, the best agri સીડમાંથી. અત્યારે અન્નાપુર ગઢમાં આપણે લાઈવ બેસ્ટ ચેમ્પિયન 72નું ફિલ્ડ ઊભું છે બાજરીનું. તો બધા ખેડૂત મિત્રો ભેળા થયા છે, તો ખેડૂત મિત્રો જોડેથી જ માહિતી લઈએ કે એમને આપણું બેસ્ટ ચેમ્પિયન 72નું કેવું result મળ્યું. નમસ્કાર કાકા, શું નામ તમારું?
વાલાભાઈ અજબાભાઈ પટેલ.
ગામ?
અનાપુર ગઢ.
તાલુકો?
ધાનેરા.
જિલ્લો?
બનાસકાંઠા.
તમારો મોબાઈલ નંબર?
99796 52338.
તો આપણે આ કઈ બાજરીનું વાવેતર કરેલું છે?
ચેમ્પિયન 72.
ચેમ્પિયન 72. તો તમને આ બેસ્ટ ચેમ્પિયન 72નું result કેવું લાગ્યું?
સારું.
તો આપણે જોઈ શકીએ છીએ કે એનું વધવામાં કેવી છે?
વધવામાં સારી.
તો આની હાઇટ કેટલી છે? હાઇટ તમારે અંદાજિત?
7.5, 8 ફૂટ.
8 ફૂટની હાઇટ છે. તો વધવામાં પણ સારી છે. એનું ડુંડું કેવું છે?
ડુંડો સારો હોય.
હા.
એ પાણી ઓછું મળે તો પણ પડતી નથી. પાકમાં સારી છે.
તો આપણે બીજા ખેડૂત મિત્રો પણ આવેલા છે, તો એમના જોડેથી માહિતી લે. કાકા, તમને કેવું લાગ્યું છે આપણે ચેમ્પિયન 72?
સારી.
સારું લાગે છે. વધવામાં?
સારી.
પાકવામાં?
સારી.
હા. અને પવન સામે પડતી?
પડતી નથી.
અને પિયત ઓછું મળે તો પણ ભોગાય છે?
તો એ નહીં પડતી.
ભોગાતી તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
નથી ભોગાતી. બસ આ કે સારી બાજરી, આ વાવેતર થાય. ચેમ્પિયન 72 વવરાય એમ.
વવરાય એમ. તો બીજા બધા ખેડૂત મિત્રો છે, એમને કેવું લાગ્યું?
એકદમ બેસ્ટ બાજરી. સારી લાગી. સારી.
હા, તો બીજા ખેડૂત મિત્રોને તમે બધા શું ભલામણ કરશો કે બેસ્ટ ચેમ્પિયન 72નું વાવેતર થાય અને પાકવામાં પણ સારી છે, વધવામાં પણ સારી છે, તો વધારે વધવાથી ઘાસચારો પણ આપણને વધારે મળે છે.
થાય. વધારે મળે. વધારે મળે.
બરોબર. ખૂબ ખૂબ આભાર.